Navsari મહાનગરપાલિકાના નવનિર્મિત લાઇટ એન્ડ સાઉન્ડ શોએ શહેરની સાંસ્કૃતિક ધડકનને નવી ધ્વનિ આપી છે. પંદરમી તારીખે પ્રથમ પ્રદર્શનથી લઈને આજ સુધી દસ હજારથી વધુ લોકોએ આ અદ્ભુત અનુભવ માણ્યો છે. પ્રકાશની લહેરો, સંગીતના સ્વર અને ગુજરાતની અસ્મિતાની કહાની એક સાથે મળીને એક જાદુઈ દ્રશ્ય સર્જે છે. નવસારીના આકાશ નીચે પ્રકાશ અને સંગીતની અદ્ભુત કહાની. આ શો માત્ર દ્રશ્ય આનંદ નથી, પરંતુ ગુજરાતના ઇતિહાસ, પરંપરા અને ગૌરવની જીવંત પ્રતિકૃતિ છે. સાપ્તાહિક સાંજોને નવસારીનું આકાશ રંગીન પ્રકાશોથી ઝગમગી ઉઠે છે અને દરિયાની હળવી પવન સાથે સંગીતના સ્વર હૃદયને સ્પર્શી જાય છે. નવસારી મહાનગરપાલિકાના પ્રયાસથી શહેરના લોકોમાં ગર્વ અને જોડાણની નવી લહેર ઉઠી છે. આ લાઇટ એન્ડ સાઉન્ડ શો નવસારીમાં માત્ર કાર્યક્રમ નહીં, પરંતુ પોતાની ઓળખ સાથેના ગૌરવનો ઉત્સવ બની ગયો છે.